ભાઈનું ઘોડિયું નહીં અડવાનું જો.
બાને જય સ્વામિનારાયણ કહેજો. અરે વાહ વાહ, એમ કરતા હતા, બાય મારતા હતા દાદા.
ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સવારના 6 વાગી ગયા છે. ચાલો બધા ઉઠી જાઓ મારી જોડે. બનાવવાનું છે મારા સસરાનું અને અમારું ટિફિન. દોસ્તો, હવે મેં સવારનો નાસ્તો કરી લીધો છે. મારે હવે અત્યારે ટિફિન કરવાનું, રોટલી કરવાની છે. અને પપ્પા જો રોજની જેમ પૂજા કરવા બેસી ગયા. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ પપ્પા. મમ્મી પણ ઉઠી ગયા છે, એ ગયા છે નાવા અને મારે કરવી છે રોટલી. સેમું જાગી ગયું માં દીકો? સેમુ મમ્મી બાંધે છે કેશ, મતલબ ગુજરાતી ભાષામાં વાળની ભૂસ કહેવાય કેમ? તો દાદા પાસે કેવો કાલોડો થાય છે. સેમુ દાદાને જવું છે ઓફિસ હો. મમ્મી કરે છે દીવાબત્તી. તમારું ડિટોક્સ પાણી.
Thank you.
ચાલો દોસ્તો, હવે અમે તૈયાર થઈ ગયા છીએ. બધું કામ પતી ગયું છે સવારનું અને 9:30 થઈ ગયા છે સવારના. અને હવે અમે જઈએ છીએ ઓફિસ.
આમાં કાંઈ નથી, સાળવા પડે.
મમ્મી બેસી ગયા છે દળનું દળવા. ભાખરી રોટલીનું બે મમ્મી
બે હો, ભાખરી રોટલી બે આવે.
બાજરાનું દળાવવાનું છે.
બાજરો દળાવે છે અને આ સાંટા નથી ને, વરસાદ ન હોય ને ત્યાં દળાયા.
વરસાદ આવે જાય આવે જાય થાય,
હે,
આવે ને જાય ને આવે ને જાય થાય.
પછી એમાં શું થાય, દળનું પલળે. સાંટા ન હોય ને ચોમાસાનો લોટ ત્યાં.
જય શ્રી કૃષ્ણ.
શું થઈ ગયું છે?
એ કાંઈ આવતું જ નથી ને ખબર નહીં હવે એમ.
પાય કેસ થોડાક જાય ને ફોન લઈ લઈશું. પાણી શું કરતો હતો ઈ કે પેલા મને.
આ કયો ફોન છે?
એ હૂતો તો મારી મમ્મી કરતા દવણું.
કેમ હજી? હજી કેમ પૂતો તો?
એ સવારમાં વહેલો ઉઠ્યો તો પછી ઓલું જ્યુસ પીને સૂઈ ગયો. તો દોસ્તો, અમે ઓફિસ આવી ગયા છીએ અને 10, 10:15 જેવું થઈ ગયું છે અને આજે પણ અમારે બહુ કામ છે. બે વ્લોગ એડિટ કરવાના છે અને થોડું મારે એડિટિંગ શીખવાનું જો બાકી છે, તો મારે એ પણ શીખવાનું છે. ચાલો દોસ્તો, તો બપોરના 12:30 થઈ ગયા છે અને અમે બેસીએ છીએ જમવા. દોસ્તો, બપોરના 1:30 વાગી ગયા છે અને અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે અમારે બહુ કામ છે, તો અમે પાછા કામ પર બેસી ગયા છીએ. ચાલો, વરસાદ નથી તો હવે જઈ આવે મેટ્રોમાં, કેમ કે ઘરની થોડી ઘણી વસ્તુ લાવવાની છે અને શું કહેવાય, ઓફિસની બી થોડી ઘણી નાની એવી વસ્તુ લાવવાની છે. મેટ્રોમાંથી લઈને તો ઉતરી ગયા છીએ, પણ આ કયા મોલમાં મેટ્રો છે ને એ તમે કહેજો.
જોવો તમે, આમ જોવો, આમ જોવો.
એ કેટલો રાજી થઈ ગયા. કોણ આવ્યું છે? હે સેમુ, જો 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 જો, કેટલો ઈ રાજી થઈ ગયો. લે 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 લે, એક એક ખાજો સેમુ.
કેટલાક ખાવાસ હે? ખીચડી ખાઈ ગયો છો? ના ના.
24 કલાક ખાવાનું જ કામ કરવાનું. હું બનાવું છું ભાખરી. દર્શનને બહુ ભૂખ લાગી છે તો બેસી જાય વહેલા જમવા.
દાદા જો સેમ સેમ દાદાને દંડવત કરે છે ને, દાદાને જોઈને દંડવત કરે છે. સમજો, સેમુ ડાયો ડાયો દીકરો છો. જે જે વાળાનું મંદિર બંધ કરી દ્યો.
પગે લાગી લો, જે વાલા કરી નાખો.
હવે પગે લાગી લ્યો.
હા.
હવે અમે બેસી ગયા છીએ જમવા અને અમારી જોડે સેમુ પણ જમવા બેસી ગયો છે. તો સેમુએ 6:30 ખીચડી ખાધી કે? ભૂખડો છોકરો છે મારો, ભૂખડો છોકરો. આજે તો અમારે જો આખા રીંગણનું શાક, છાશ, પાપડ, ભાખરી, કેરીનું અથાણું.
સેમુ, સેમુ શું કરે છે તું? એન્જિનિયર લાગે છે, મિકેનિકલ છો ને સેમુ? સેમુ તો મિકેનિકલ છે હો ભાઈ.
જો ઘોડિયું મને નથી અડવા દેતો. આમ જોવો તમે, જો ભાઈનું ઘોડિયું નહીં અડવાનું. જો જો છે આમ આમ જો. બાને બાને અડવા દેવાનું, બાને નહીં તો તો માર ખાય હો હવે.
ક્યાં ગયા? મંદિર બાજુ ગયા? ક્યાં? આટલામાં તો ક્યાંય નથી, પણ ઉભા રહ્યો હતો. બધું બરાબર ગોતવા પડે આપણે. ઉભા રહ્યો, ઉભા રહી ગયો. ક્યાં ગયા? હાલીને ગયા? સાયકલ લઈને ગયા? ક્યાં ગયા છે? ઉભા રહ્યો તો જોવા ગયો, મને બરાબર જોવા ગયો. એટલામાં તો ક્યાંય છે નહીં. ઉભા રહ્યો. ત્યાં જોઈ ગયા છે, ત્યાં જોઈ ગયા.
દાદા ક્યાં છે દીકુ?
દાદા એમ કરતા હતા. દાદા દાદા. પછી બા ક્યાં છે? જય જય વાલા કરો, જય સ્વામિનારાયણ કરો, જય સ્વામિનારાયણ કહી દો બાને, જય સ્વામિનારાયણ કહી દો. અરે વાહ વાહ એમ કરતા હતા, બાય મારતા હતા. દાદા દાદા બી
આજે તો મમ્મી એમ કહે છે કે મને શરદી થઈ ગઈ છે. રાત્રે તો સારી થઈ ગઈ હતી, પણ પાછી અત્યારે બપોર પછી શરદી થઈ ગઈ. કે કાલે અમે ફ્રૂટ સલાડ, ગોટા, બટેકાનું શાક, પૂરી એવું બધું બનાવ્યું હતું. અને જો કે મમ્મીને તો શું કે ફ્રૂટ સલાડ કે ઠંડુ એવું ખાય ને એટલે તરત શરદી જ થઈ જાય કે મમ્મી? ફ્રૂટ સલાડ ખાવાથી કોને કોને શરદી થાય છે કોમેન્ટમાં કહેજો. મારા મમ્મીને તો ફ્રૂટ સલાડ કે ઠંડુ એવું ખાય એટલે શરદી તરત જ કે વધારે પડતી થઈ ગઈ.
આજ તો પછી વધારે
ઠંડુ વાતાવરણ છે ને મમ્મી, એટલે.
જાઓ, જાઓ, જાઓ.
સેમ શું કર્યું પપ્પાએ?
હે હું છું, હે હું છું, ક્યાં છે વાઘ? હે?
સેમુને લાગી છે ભૂખા, એટલે મમ્મી બનાવે છે શેરો. કોને કોને શેરો ખાવો છે કોમેન્ટ કરજો. સેમુ હાલો મમ્મમ ખાવા. પપ્પા ખાઈ જાઓ.
હવે રહેવા જો બાપ, રહેવા જો.
લે લે પપ્પા, ઘીમાં
ના રહેવા જો બાપ,
રાજલે મોઢા માવો હોય.
શેકો છે. પપ્પા ઘીમાં લોટ શેકો. ના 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 ના, લે લે, ના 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 ના.
ના ના રહેવા દે, રહેવા દે. કમૈયા કરો બાપ.
તો રાતના 10:30 થઈ ગયા છે, બધા સૂઈ ગયા છે અને અત્યારે ખાસો એવો વરસાદ આવે છે. જો મારે હવે સૂઈ જવું છે અને 10:30 થઈ ગયા છે. દોસ્તો ચાલો બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કાલે પાછા મળીશું.